લાખને ખર્ચે નવીન નિર્મિત શાળાનું લોકાર્પણ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય માનનીય શ્રી જયંતિભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું કે આ શાળા માત્ર ભવન નથી, પરંતુ સરસ્વતી દેવીનું મંદિર છે. ગામ લોકો બાળકોના અભ્યાસ પ્રત્યે વધારેમાં વધારે રસ દાખવી તેમને પ્રોત્સાહિત કરે કે જેથી છોટાઉદેપુર જિલ્લો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક ક્ષેત્રે આગળ વધે. તેમણે રાજ્ય સરકાર દ્વારા વિસ્તારમાં હાથ ધરાયેલા વિવિધ વિકાસ કાર્યોની ચર્ચા પણ કરી. કાર્યક્રમમાં ગામના સરપંચ શ્રીમતી ધર્મિષ્ઠાબેન શંકરભાઈ રાઠવા, તાલુકા પંચાયત સભ્ય, પૂર્વ ટીપીઓ કૃષ્ણકાંતભાઈ રાઠવા, સીઆરસી કોઓર્ડિનેટર નરેન્દ્રભાઈ તેમજ ગામના આગેવાનો, બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. યા રહા લદવલા યા.